નશામાં ધૂત કાર ચાલકે મકરપુરા વિસ્તારમાં વાહન ચાલકોને અડફેટમાં લીધા હતા. લોકોએ કાર ચાલકને મેથીપાક આપી પોલીસને સોંપ્યો હતો. શહેરના મકરપુરા વિસ્તારમાં એક નશામાં ધૂત ચાલકે શુક્રવારે રાત્રિના સમયે પૂર ઝડપે કાર ચલાવીને અનેક અન્ય વાહનોને અડફેટમાં લીધા હતા. ચાલક એટલી હદે દારૂનો નશો કરેલો હતો કે તેનાથી સ્ટેરિંગ પર કાબુ રહ્યો ન હતો અને પોતાના કાર રોંગ સાઈડ પર ફૂલ સ્પીડમાં દોડાવી હતી, જેને કારણે અન્ય વાહન ચાલકો અડફેટમાં આવ્યા હતા. રાહદારીઓ સહિતના લોકોએ કાર ચાલકોનો પીછો કરી તેને પકડ્યો હતો અને મેથી પાક ચખાડીને મકરપુરા પોલીસને સોંપવામાં આવ્યો હતો. પોલીસ દ્વારા માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં રહેતા વેશ મોહમ્મદ શફીન પઠાણની ધરપકડ કરીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે નશામાં ધૂત કાર ચાલકનો વિડીયો પણ સોશિયલ મીડિયા પર વાયરલ થયો હતો. પોલીસે કાર ચાલકની કાર તથા લાયસન્સ જમા કર્યું હતું તથા લાયસન્સ રદ કરવાની કાર્યવાહી હાથ ધરી હતી. સમગ્ર મામલે પત્રકાર પરિષદમાં અધિકારી દ્વારા વિસ્તૃત માહિતી આપી હતી.
ગઈકાલે રાત્રે કલાક 21:34 વાગે, એટલે 9:30 વાગ્યાની આસપાસ આપણને એક કંટ્રોલ વર્દી મળી. એમાં એવું જણાવેલું કે એક માણસ છે, Maneja crossing, Laxminagar society road, Annapurna સ્ટોરની સામે એક ઈસમ છે, એને દારૂ પીને કાર ચલાવતા લોકોએ પકડ્યો છે અને લોકો એને માર મારે છે. આ પ્રકારની આપણને કંટ્રોલ વર્દી આવી. પીસીઆર ત્યાં તાત્કાલિક પહોંચી, પીસીઆર 26, અને ત્યાં તપાસ કરતા એક કાળા કલરની હ્યુન્ડાઈ ઓરા કાર, એનો નંબર છે GJ 6 PM 6851, 6851. આ જે ચાલક છે એનું નામ છે વૈશ મોહમ્મદ શફીક પઠાણ, ઉંમર એની 38 છે અને સ્ક્રેપનો વેપાર કરે છે. માણેજા ક્રોસિંગ પાસે મોઇન પાર્કમાં એ રહે છે. આ વ્યક્તિ જે છે એ દારૂ જેવા કેફી પીણાનો નશો કર્યો હોય એવું આપણને જણાઈ આવતા આપણે તાત્કાલિક એને પછી પોલીસ સ્ટેશન લાવીને કાયદેસરની કાર્યવાહી કરી છે. આઈપીસી 279 અને એમવી એક્ટ કલમ 185 મુજબ ગુનો દાખલ કર્યો છે અને આરોપીને એરેસ્ટ કરવામાં આવેલો છે. એ મેડિકલ એનું કરાવેલું છે, મેડિકલ રિપોર્ટ આવે એની ખરાઈ થશે. બસ એના ઘરે જઈ રહ્યો હતો એવું જણાવે છે. માણેજા ક્રોસિંગ પાસે જ રહી છે. આ ગાડી કબજે કરેલી છે, ગાડી ડિટેન કરેલી છે. બસ એ કોઈ કેફી નશો કરેલો હોય એવું જણાય છે. આ એ તપાસ કરીશું. અત્યારે તો પ્રાથમિક આ ગુનો દાખલ કર્યો છે, આરોપી એરેસ્ટ કર્યો છે. હવે આગળની આખી તપાસ ચાલુ છે. એનું લાઇસન્સ પણ આપણે રદ કરાવવા માટેની પ્રોસેસ. ફરિયાદી પોલીસ સરકાર તરફે ફરિયાદ કરેલી છે. કોઈ બીજા માણસોને ઈજા થઈ હોય એવું આપણા ધ્યાનમાં આવેલું નથી. આપણે આસપાસની હોસ્પિટલોને બધું ચેક કર્યું છે, પણ કોઈને ઈજા થઈ હોય એવું આપણે હજુ સુધી ધ્યાનમાં આવેલું નથી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.